મહુવા તાલુકાના કુંભણ ગામે રોડ રસ્તા સહિતના વિવિધ પ્રશ્નોને લઈને ગામના લોકોએ લોકસભા ચૂંટણીના મતદાનની બહિષ્કારની ચીમકી આપી. રાજકીય નેતાઓ માત્ર ચૂંટણી ટાણે જ ગામડાઓમાં દર્શન આપતા હોય છે. ચૂંટણી પૂરી થઈ, જીતી ગયા પછી તમે કોણ અને હું કોણ, બસ આવું જ ચાલે છે. ત્યારે લોકો પણ હવે સમજુ થઈ ગયા છે. આમ તો અનેક રજૂઆતો કરવા છતાં ગામમાં કોઈ ફરકતું નથી, ત્યારે નેતાઓ અને તંત્રનું નાક દબાવવા ના છૂટકે લોકોએ મતદાન બહિષ્કાર કરવાની ચીમકી આપવી પડે છે. આવું જ કંઈક જોવા મળ્યું મહુવા તાલુકાના કુંભણ ગામે. આમ તો કુંભણ ગામના ગ્રામજનો દ્વારા નાના જાદરાથી કુંભણ ગામ સુધી રોડ બનાવવા અનેકવાર રજૂઆતો કરી હોવા છતાં છેલ્લા પંદર વર્ષથી આ રસ્તો બનાવવામાં આવ્યો નથી. તેમાંય હવે છેલ્લા બે વર્ષથી તો રોડ ગુમ થઈ ગયો અને રફ રોડ બની ગયો છે. આ ખરાબ રોડના કારણે કુંભણ ગામ સહિત આસપાસના પાંચથી સાત ગામના લોકો નર્કમાંથી પસાર થતા હોય તેવી અનુભૂતિ કરી રહ્યા છે. ક્યારેક તો દર્દીઓને મહુવા હોસ્પિટલ લઈ જવામાં સાજા લોકોના હાડકાના સાંધા છૂટા પડી જાય તેવી પીડાદાયક પરિસ્થિતિમાંથી પસાર થવું પડે છે. ચોમાસામાં તો તકલીફની વાત જ જવા દ્યો, હવે તો રોડમાં ખાડા છે કે ખાડામાં રોડ છે તે નક્કી નથી થતું. અત્યંત ખરાબ રોડના કારણે સમય, સ્વાસ્થ્ય, નાણાં બધાનો વ્યય થાય છે. હા, આ ગામમાં એક કામ શરૂ છે. ખરાબ રોડના કારણે ગેરેજવાળા જો ધંધો સારો ચાલે છે.
સમયથી કુંભણ જાડદરા રોડની જે વ્યથા છે, જે પીડા છે અને ખૂબ પબ્લિક આજુબાજુના ચાર પાંચ ગામના લોકો છે એ આ રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા છે, ત્યારે આ બધા જ ખાસ કરીને જે રાજકીય આગેવાનો છે કે જે ખૂબ મોટા હોદ્દા ઉપર બિરાજમાન છે, બધા લોકોને અમારી સમગ્ર ગામ વતી એક વિનંતી છે કે અમારો રોડ છે એ ઘણા સમયથી અમને એમ કહેવામાં આવે છે કે પાસ થઈ ગયો છે, ટેન્ડરમાંથી પાસ થઈ ગયો છે, ફંડ ફાળવી દીધું છે, કામ શરૂ થાય છે. એવું ઘણી બધી વાર એવા અમને સાંત્વન આપી દેવામાં આવ્યું છે. પંચાયત થ્રુ લેખિત રજૂઆત ઘણી બધી વાર કરવામાં આવી છે. આદરણીય સંસદ સભ્યને અમે ઘણીવાર કીધું છે, ધારાસભ્યશ્રીને કીધું છે. તેમ છતાં પણ જે કામ કરવાની ડેટ છે એ વીસ માર્ચ સુધીમાં રોડ પૂરો કરી દેવાની છેલ્લી ડેટ હતી. તો જે પણ એજન્સીને કામ આપવામાં આવ્યું હોય એ એજન્સી થ્રુ ઘણા બધા કામો આપવામાં આવ્યા છતાં પણ કોઈ પણ કામ શરૂ નથી થાય એવું અમને જાણવા મળ્યું છે. અને અમારો રોડ છે એ વહેલીમાં વહેલી તકે થાય અને ન થાય તો અહીંથી જે ચાર પાંચ છ ગામનો વ્યવહાર છે એ બધા જ ગ્રામજનોએ એવું નક્કી કર્યું છે કે જ્યાં સુધી આપણો રોડ ન થાય ત્યાં સુધી આપણે બધાએ ભેગા થઈ અને કોઈપણ પ્રકારની ચૂંટણીના રાજકીય આગેવાનોને બને ત્યાં સુધી મિટિંગમાં આપણે આવવા ન દેવા, મિટિંગ કરવા ન દેવી અને કોઈપણ પ્રકારનું આપણે મતદાન ન કરવું એવા સમગ્ર આજુબાજુના ચાર પાંચ ગ્રામજનોનો અમારો નિર્ણય છે. આ બધાને કરબ્રત પ્રાર્થના છે રાજકીય આગેવાનોને કે પ્લીઝ અમારી પીડા વ્યથા સમજી અને અમારા રોડનું કંઈક કરો એવી આપ બધાને કરબ્રત પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.
હવે આવી પરિસ્થિતિમાં ગામ લોકો અને સરપંચ દ્વારા વારંવાર રોડ બનાવવા રજૂઆત કરવામાં આવી રહી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારના યોગ્ય પગલાં લેવામાં આવતા નથી. તેને લઈને હવે કુંભણ સહિત પાંચથી સાત ગામના લોકો દ્વારા આગામી લોકસભા ચૂંટણીમાં મતદાન કરવા બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ત્યારે હવે નેતાઓ અને તંત્રનું નાક દબાતા આગામી દિવસોમાં આ શું પગલાં લે છે તે જોવાનું રહ્યું.
મહેશભાઈ કનુભાઈ બુટાણી, કુંભણ ગ્રામ પંચાયત ઉપસરપંચ શ્રી. હવે છેલ્લા પંદર વર્ષથી ગામની પરિસ્થિતિનો રોડ રસ્તાની એટલી બધી પરિસ્થિતિમાં અવારનવાર આગેવાનોને ભલામણ કરવા છતાં કોઈ ધ્યાન દેવામાં આવ્યું નથી. અને અમારે ચોમાસા દરમિયાન ત્રીસ કિલોમીટર ફરીને જવું પડે એવી પરિસ્થિતિ સર્જાણી છે હાલ. અને આ ગામ આખા ગામજનોની રોષ છે એટલો બધો કે બહિષ્કાર લગી, મતદાનના બહિષ્કાર લગી ત્યાં લગી પહોંચી ગયો છે.